પંચમહાલના શહેરામાં ભારતીય સેનાની શાનમાં તિરંગા યાત્રા નીકળી હતી આ તિરંગા યાત્રામાં ભાજપ અગ્રણીઓ અને કાર્યકરો તેમજ ગ્રામરક્ષક દળ અને હોમગાર્ડ જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા પંચમહાલના શહેરામાં ઓપરેશન સિંદૂરને બિરદાવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું आयात्रा थी थाई नगरना अनियाद चौकडी थी विस्तार, यात्रा धारा सभाના કાર્યાલય થી શરૂ થઈ નગરના અન્યાચ ચોક દીતી પરવડી વિસ્તાર હોરી ચકલા બસ સ્ટેશન સિન્ધી ચોકડી સહિત નાને વિસ્તારમાં થઈને પરત કાર્યાલય ખાતે પૂર્ણ થઈ હતી આ તિરંગા યાત્રામાં તાલુકા ભાજ પ્રમુખ धर्मेंद्र Singh પટેલ ભાજપ જિલ્લા ઉપપ્રમુખ jignesh patak સહિત અગ્રણીઓ અને ભાજપ કાર્યકરો તેમજ હોમગાર્ડ ગ્રામ રક્ષક દળના जवानों સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા તિરંગા યાત્રા દરમિયાન ભારત માતાની જય ના નાંતથી વાતાવરણ ગુંજી ઉઠતા દેશભક્તિમય માહોલ છવાયો હતો ઓપરેશન સિંદૂરના પ્રહારથી દુશ્મનોને ધૂળ ચાટતા કરી ભારતીય સેનાએ દુનિયાભરમાં દેશના ગૌરવ અને તિરંગાની શાનમાં વધારો કર્યો છે સેનાના આ અપ્રતિમ સાહસના સન્માન માટે શહેરા મુકામે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી અંદર આતંકવાદીઓ દ્વારા જે આપણા ભારતના નાગરિકો પર નાતી પૂછીને જે હુમલો કરવામાં આવ્યો તો અને આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિંદૂર ઓપરેશન કરીને જે પાકિસ્તાનને સબક શીખવાડી અને આપણા દેશના ત્રેણે પાકના આપણા સેનાના જવાનોએ જે આપણા દેશ માટે ગૌરવ અનુભવાય અને વિશ્વમાં આપણો ડંકો વગાડ્યો કે ભારતની સેના ખૂબ જ આગળ પડતી છે તમે જોયું હશે અને એના સંદર્ભમાં આજે સેરા વિધાનસભા માન્ય મુરબી શ્રી ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ ચેરમેન કન્સિપાલરી ચેરમેન અને પીડીસી બેંકના ચેરમેન જેઠાભાઈ ભરવાડની આગેવાની હેઠળ શહેરા વિધાનસભા મત વિસ્તારમાં આજ રોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને તમે જોયું હશે ખૂબ મોટી સંખ્યામાં દરેક સમાજના દરેક જ્ઞાતિના લોકો આ યાત્રામાં જોડાયા હતા ભારતમાં જય